કેમ છો વિદ્યાર્થી મિત્રો? આપણે અભ્યાસ કરી રહ્યા છીએ આધુનિક ભારતના ઇતિહાસનો, જેમાં અભ્યાસનો મુદ્દો છે ભારતમાં 19મી સદીમાં થયેલા ધાર્મિક અને સામાજિક આંદોલનો. મિત્રો, આપણે મહત્વના આંદોલનની સવિસ્તાર ચર્ચા કરી ચૂક્યા છે. હવે મહત્વના આંદોલનની પૃષ્ઠભૂમિમાં થયેલા નાના નાના આંદોલનની આપણે ચર્ચા કરીએ છીએ, જે આંદોલન નાના છે પરંતુ પરીક્ષાની ઉપયોગથી બહુ મોટા છે. પરીક્ષાના પોઈન્ટ ઓફ વ્યૂથી, ખાસ તો પ્રિલિમિનરી પરીક્ષાના પોઈન્ટ ઓફ વ્યૂથી એ ઘણો અગત્યનો ભાગ ભજવે છે, એટલા માટે આપણે એને ઇગ્નોર કરી શકીએ એવી પરિસ્થિતિ નથી. અને એવું જ એક નાનું આંદોલન હતું Akhil Bharatiya Hindu Mahasabha. આવું એક આંદોલન થયું અને એ આંદોલનની આપણે ચર્ચા કરી લઈએ. Akhil Bharatiya Hindu Mahasabha, આ એક આંદોલન થયેલું, Akhil Bharatiya Hindu Mahasabha. મિત્રો, આપ જાણો જ છો કે ઈસવીસન 1906માં મુસ્લિમ લીગની સ્થાપના થઈ ગઈ હતી અને એના કારણે મુસ્લિમ લીગના જે નેતાઓ હતા એમનો સામનો કરવા માટે, એટલે કે લીગકારોનો સામનો કરવા માટે પંજાબના અમુક રાજકીય હિન્દુએ આ સંમેલનની સ્થાપના કરેલી હતી. અને સવિસ્તાર ચર્ચા કરી લઈએ તો ઈસવીસન વર્ષ વાઇઝ જોતા જજો, કોઈ નેતા નથી એટલે તમારું નેતાનું નામ યાદ રાખવાનું નથી. ઈસવીસન 1909માં સમજજો, રાજકીય જાગૃત હિન્દુઓએ, જે રાજકીય રીતે જાગૃત હતા, એ ગતિવિધિઓથી જાગૃત હતા, એ હિન્દુએ, ખાસ તો પંજાબના હિન્દુએ, સમજજો, ઈસવીસન 1906માં સ્થપાયેલ મુસ્લિમ લીગ ના નેતાઓનો સામનો કરવા એટલે કે આ સંમેલનની પૃષ્ઠભૂમિમાં જોવા જઈએ તો 1906 હતું. આ સ્થપાયું આમના નેતાઓનો સામનો કરવા માટે. કયા વર્ષમાં? 1909માં. ખાસ તો કયા પ્રાંત હતા? પંજાબના લોકો પંજાબ હિન્દુ સંમેલનની સ્થાપના કરી. કયું કર્યું? પંજાબ હિન્દુ સંમેલન. એટલે કે સરકાર પૂછે અખિલ ભારતીય હિન્દુ મહાસભાનું મૂળ નામ શું હતું? તો પંજાબ હિન્દુ સંમેલન હતું. પછી એમના મિત્રો દર વર્ષે વાર્ષિક અધિવેશનો થતા હતા. દરેક 10માં થાય, 11માં થાય, જેવી રીતે કોંગ્રેસના થતા હતા. તો એવા જ એક 1915માં વાર્ષિક અધિવેશન થયું. આ વર્ષ યાદ રાખતા જજો, જે નામ બદલાતા જાય છે. 1915ના વાર્ષિક અધિવેશનમાં પંજાબ હિન્દુ સંમેલન નું નામ બદલીને હિન્દુ મહાસભા કરી દેવામાં આવ્યું. એટલે કે પંજાબ હિન્દુ સંમેલનનું નામ કયા 1915માં શું કરી દેવામાં આવ્યું? હિન્દુ મહાસભા કરી દેવામાં આવ્યું. હજી મિત્રો એવું જ એક વાર્ષિક અધિવેશન થયું હતું અને ઈસવીસન 1921માં, આ યાદ રાખજો, ઈસવીસન 1921માં ફરીથી નામ બદલી માત્ર આગળ ભારતીય કરી દીધું, બરાબર ને? એટલે કે Akhil Bharatiya Hindu Mahasabha કરવામાં આવ્યું. શું કરવામાં આવ્યું? એટલે Akhil Bharatiya Hindu Mahasabha મૂળ નામ એને કયા વર્ષમાં મળ્યું? 1921માં. પરંતુ આનું જે મુખ્ય નામ હતું એ કીધું પંજાબ હિન્દુ મહાસભા હતું. પછી એમાંથી ત્યાં પંજાબ હટ્યું ને હિન્દુ મહાસભા કર્યું. પછી ઈસવીસન 1921માં કયું કર્યું? Akhil Bharatiya Hindu Mahasabha કર્યું. અને ખાસ તો મિત્રો આ આંદોલનમાં એટલું યાદ રાખજો કે વીડી સાવરકર દ્વારા રાષ્ટ્રવાદ, આ શબ્દ બહુ મહત્વનો છે, રાષ્ટ્રવાદનો સિદ્ધાંત પ્રતિપાદિત કરવામાં આવ્યો. બસ મિત્રો, આટલી માહિતી છે આ આંદોલનની. તમારે શું યાદ રાખવાનું છે? તો 3 વર્ષ યાદ રાખવાના છે ને વીડી સાવરકર. તો પહેલું કયું વર્ષ? 1909નું. 1909માં શું નામ કર્યું? તો મિત્રો, પંજાબ હિન્દુ સંમેલન. કેમ આ પંજાબ હિન્દુ સંમેલન સ્થાપવામાં આવ્યું? તો ઈસવીસન 1906માં સ્થપાયેલ મુસ્લિમ લીગના નેતાઓનો સામનો કરવા માટે જાગૃત હિન્દુએ આ સંમેલનની સ્થાપના કરી. પછી 1915ના વાર્ષિક અધિવેશનમાં આનું નામ બદલીને હિન્દુ મહાસભા કરી દેવામાં આવ્યું, બરાબર ને? અને પછી 1921માં એનું ફરીથી નામ બદલીને Akhil Bharatiya Hindu Mahasabha કરવામાં આવ્યું. અને આ સંમેલન મારફતે જ, આ સંમેલન થકી જ વીડી સાવરકર, બરાબર, આ નામ બહુ જ ચર્ચિત છે ઇતિહાસમાં, આધુનિક ભારતના ઇતિહાસમાં આ નામ એ મહત્વનું છે. વીડી સાવરકરે કયું રાષ્ટ્રવાદનો સિદ્ધાંત પ્રતિપાદિત કર્યો? તો મિત્રો, અહીંયા Akhil Bharatiya Hindu મહાસભાની ચર્ચા પૂરી થાય છે. મળીએ છે નેક્સ્ટ મુદ્દામાં. Bye bye.